10:30 પછી હું અહીંયા અનુષ્ઠાનમાં બેસી જવાનો છું. ભુજ સ્વામિનારાયણ સંપ્રદાયના જે મંદિરો છે ત્યાં પણ હલ્લા બોલ બોલાવવાના છે બાપુ. 18 વર્ષને બાપુનો આદેશ છે, કારણ કે સનાતન ધર્મને લુગડા ઉતારી નાખ્યા છે, જેને કે ઓપન કરી નાખ્યા છે, એની માથે હવે ઘા મીંડા છે થવા.
છેલ્લા થોડા દિવસથી સ્વામિનારાયણ સંતોના બેફામ નિવેદનો સામે આવી રહ્યા છે, જેને લઈને હિન્દુ સમાજના લોકોની લાગણીઓ છે એ દુભાઈ રહી છે, જેને લઈને હવે મણિધર બાપુ, કબરાઉના મણિધર બાપુ લાલઘૂમ થયા છે અને હવે તેમને ચીમકી ઉચ્ચારી દીધી છે. અનશન પર તેઓ બેસી ગયા છે. આક્રોશમાં આવીને મણિધર બાપુ શું કહી રહ્યા છે, શું ચીમકી ઉચ્ચારી છે, શા માટે હલ્લાબોલ કરી રહ્યા છે, આવો સાંભળીએ. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા હિન્દુ સમાજના લોકોની લાગણી દુભાય તેવા નિવેદનો આપવામાં આવી રહ્યા છે. સ્વામિનારાયણ સંતો દ્વારા થયેલા વાણી વિલાસને લઈને કબરાઉ મોગલધામના મહંત ચારણ ઋષિ મણિધર બાપુ આજથી 2 દિવસ માટે અનશન પર બેઠા છે. ત્યારબાદ ભુજમાં આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં હલ્લાબોલ કરવાની તેમને ચીમકી ઉચ્ચારી છે. કબરાઉ મોગલધામના મહંત મણિધર બાપુ મોગલધામમાં આમરણાંત ઉપવાસ અનશન પર બેઠા છે. ચારણ ઋષિ બાપુ અન્ય સંતો સાથે મળીને ઉપવાસ પર બેસશે. બાપુએ કહ્યું છે કે હવે સહન થતું નથી, ધર્મ માટે, દેશ માટે, અઢારે વરણ માટે અનુષ્ઠાનમાં બેસવાનું છું. સનાતન ધર્મ પર ઘા થવા માંડ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સહિત દેવી દેવતાઓ પર બેફામ નિવેદન આપી રહ્યા છે.
બાપ મોગલધામ બાપુ ચારણ ઋષિ મોગલકુળ ચારણ ઋષિ ચોથું નવરતું અને બુધવાર બુધ સાહે અને બુધવાહે, કારણ ધર્મ માટે, દેશ માટે, સમાજ માટે, અઢારે વરણ માટે હું અહીંયા બેઠો છું, બરાબર. હવે કારણ 10:30 પછી હું અહીંયા અનુષ્ઠાનમાં બેસી જવાનો છું, જે મર્યાદા છે એ પ્રમાણે બેસી જવાનો છું. ક્યાંક સાધુ સંતો આવવાના છે એમ કાલ બેસી જાઉં છું. પછી 2 દિવસ રહે અને બહાર બેસીશ તડકામાં 4 દિવસ, અને 4 દિવસ પૂરો થાય પછી જેને કહેવાય ભુજ સ્વામિનારાયણ સંપ્રદાયના જે મંદિરો છે ત્યાં પણ હલ્લા બોલ બોલાવવાના છે બાપુ. તો 18 વર્ષને બાપુનો આદેશ છે, કારણ કે સનાતન ધર્મને લુગડા ઉતારી નાખ્યા છે, જેને કે ઓપન કરી નાખ્યા છે, અને એની માથે હવે ઘા મીંડા છે થવા. કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ અમારી માં હોય, કારણ કે 18 વરણ છે સનાતન ધર્મમાં. તો હવે આપણાથી જોવાતું નથી, હવે લડાઈ કરવાની છે, બોલ પેનની કરવાની છે. તો બાપુ અનુષ્ઠાનમાં કાલથી 10:30 પછી બેસી જાય છે. કારણ કાળ 100 ઘડીએ, આના 100 ઘડીયા ન જોવાના હોય, કાળ 100 ઘડીએ બેહવાનો છે, કાળનો કાળ છે મોગલ. તો બાપુ શરૂઆત કરે છે, કાલ 10:30 વાગે બેસી જવાના છે. ઘણા પણ સાધુ સંતો અહીંયા આવવાના છે. બાપ જય મોગલ, જય મણિધર.
જય વડવાળી.
ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા લોકોની લાગણી દુભાય તેવા નિવેદન આપવામાં આવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા વીરપુરમાં બિરાજમાન જલારામ બાપા વિશે જ્ઞાન પ્રકાશ સ્વામીએ નિવેદન કર્યું હતું. તેના 2-3 દિવસથી સુરતના વેડ રોડ સ્થિત આવેલા ગુરુકુળના નીલકંઠ આચાર્ય સ્વામીએ ભગવાન દ્વારકાધીશજી અંગે કરેલા નિવેદન અને શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો નામના પુસ્તકમાં લખાણનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારબાદ રાજકોટના સરદાર સ્વામિનારાયણ મંદિરના Swami સામે પણ વિરોધ થઈ રહ્યો છે. તેમનો જૂનો વિડીયો છે વાયરલ થયો હતો, જેમાં તેઓ બધા ભગવાનને સ્વામિનારાયણ ભગવાનના મેસેન્જર કહી રહ્યા છે અને એટલા માટે જ હવે બાપુ લાલઘુમ થયા છે અને ઉપવાસ પર બેસી ગયા છે. તો હવે જોવું એ રહ્યું કે સ્વામિનારાયણ સંતો તરફથી કોઈ પણ પ્રકારનું નિવેદન આવે છે કે કેમ અને આ મુદ્દો આવનારા દિવસોમાં ક્યાં જઈને અટકશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.